પ્રાઇવેટ એટલું બધું ફૂલી ફાલ્યું છે કે સરકારી વ્યવસ્થાઓ આખી ખતમ કરી નાખી છે. વર્ષોથી વર્ષોના વર્ષો શિક્ષકોની ભરતી જ નથી કરી અને જ્યાં શિક્ષકો છે ત્યાં શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું કાચું છે કે જ્યાં મા બાપો ઈચ્છીને પોતાના બાળકને શાળાઓમાં મૂકતા નથી. જ્યાં બધું જ છે ત્યાં બીજી બધી સમસ્યાઓ છે. એટલે ચારેય બાજુથી જોવા જઈએ તો સિસ્ટમેટિકલી એને ખતમ કરી નાખવામાં આવ્યું. ખૂબ વિચારીને એ પ્રાથમિક એજ્યુકેશન, આપણું જે પ્રાથમિક શિક્ષણ છે, સરકારી શિક્ષણ, એને ખતમ કરી દીધું. ગ્રાન્ટ ઇન એડ છે એ સાવ ખતમ થયું અને બાકી જે ઘણી બધી થોડી ઘણી આશ્રમ શાળાઓ ચાલે છે ત્યાં ચાલતું કરપ્શન હજી એ રોકી શકાયું નથી. એ જ પરિસ્થિતિ આપણે હેલ્થ સાથે પણ કરી. સ્વાસ્થ્યની સુવિધાઓ પણ એ જ રીતે ધીરે ધીરે સિસ્ટમેટિકલી ખતમ કરી નાખી. 18 લાખ રૂપિયા તમે એક વર્ષના લઈ રહ્યા છો ડૉક્ટર બનવા માટે. એ ડૉક્ટર બન્યા પછી કયો કાકો આવવાનો છે સરકારીમાં કરવા માટે નોકરી? તમે 1.5 લાખ પગાર આલશો મહિનાનો તોય ઓછો પડવાનો છે. સ્વાભાવિક છે ને. 18 લાખ રૂપિયા એક વર્ષના ભણવા માટે, તમે કલ્પના નથી કરી શકતા કે આટલી બધી ફી, આટલી મોંઘી ફી અને 18 લાખ રૂપિયા એક વર્ષના, એવા સતત 5 વર્ષ ને પછી આગળ માસ્ટર કરે તો એટલા આપ્યા પછી, એટલે ટૂંકમાં કરોડો રૂપિયા ખર્ચ્યા પછી એ શું કામ તમારા કોઈ પ્રાઇમરી કે અર્બન હેલ્થ સેન્ટરમાં નોકરી કરશે? એ નહીં જ કરે, એ રૂપિયા છાપશે. એટલે આપણે કહીએ છીએ ને કે હોસ્પિટલો નકલી બની રહી છે, ડૉક્ટર્સ આવું કરે છે, રૂપિયા છાપવાનું કારખાનું બન્યા છે, તમારા શરીર પર પ્રયોગો થાય છે, એ થાય જ, કેમ કે તમારી સરકારે બધું વેચી કાઢ્યું છે. એટલે આટલી હદ સુધી આપણે એજ્યુકેશન મોંઘું કરતા ગયા અને પછી એમાંય પાછી સરકાર શું કહે છે? એટલા માટે આ બધી વાતોમાં વિરોધ મોટો નથી થતો, કેમ કે સરકાર બધાને શિષ્યવૃત્તિ આપે છે. એટલે ઉદાહરણ તરીકે કોઈ ગરીબ ઘરનું છે અને એ ત્યાં પ્રાઇવેટમાં રીતે ભણવા જાય છે તો સરકાર એનો ખર્ચો ઉપાડે છે ખાસો એવો. એટલે જ્યારે એને શિષ્યવૃત્તિ મળે છે ત્યારે એવું સમજે છે કે મારે ક્યાં ઘરના આપવાના છે. પણ તમે કેમ ભૂલી જાઓ છો કે ત્યાં છે એ તમારા જ ઘરના છે. આપણે જ્યારે સરકારને દૂરની, બહારની અને એક અલગ વિશ્વના એલિયન સમજવા માંડીએ છીએ ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે જ્યાં જ્યાં સરકારી નાણાંનો વ્યય થાય છે એ બીજા કોઈના નાણાંનો નહીં, એ તમારા ને મારા નાણાંનો વ્યય થાય છે. એ રાજકોટ એરપોર્ટના 1400 કરોડ એનો વેસ્ટ થતો હોય કે અહીંયા તમારા નામે 18 લાખ રૂપિયા પ્રાઇવેટને પધરાવાતા હોય, આ બધું જ સિસ્ટમેટિક કરપ્શન છે. એવું કરપ્શન છે કે જેને તમે કરપ્શન કહી જ નથી શકતા અને કહી દો તો તમે એને સાબિત નથી કરી શકતા. રાણીપનો એક વિડીયો સામે આવ્યો. નવા વાડજમાં અર્બન હેલ્થ સેન્ટરમાં સગર્ભા ગઈ પોતાની સારવાર માટે. ડૉક્ટર સાહેબનો ટાઈમ હતો બુધવારે 10થી 1માં આવવાનું. ડૉક્ટર સાહેબ આવ્યા 10:45 ને પછી કહ્યું, મારો 10થી 11નો ટાઈમ છે, હું 15 મિનિટ માટે આવીશ. એક કામ કરજો, નેક્સ્ટ ટાઈમ તમે હવે શિવમ હોસ્પિટલ છે મારી રાણીપ, ત્યાં આવી જજો. ડૉક્ટર સાહેબ સરકારી હોસ્પિટલમાં બેસીને ફૂલ દાદાગીરી કરે છે, કે છે મને ટર્મિનેટ કરી દેશે તો એ મારે કંઈ જરૂર નથી. વાત સાચી જ છે, ડૉક્ટરને જરૂર નહીં જ હોય. એ ડૉક્ટર ત્યાં અર્બન હેલ્થ સેન્ટરમાં ઉપકારના ભાવે કદાચ આવતા હશે. એમને એવું લાગતું હશે કે સરકાર પર કોઈ ઉપકાર કરી રહ્યા છે. સરકારી મેડિકલ કોલેજમાં ભણેલા છોકરાઓ પણ તૈયાર નથી થતા. એમના બોન્ડની રકમ ખાસી વધારે હોય છે, તો એ ઘણા બધા લોકો એ બોન્ડ ભરી દે છે, પણ એ ગામડાઓમાં જઈને સેવા કરવા તૈયાર નથી થતા. એના બહુ જ બધા કારણોમાંથી એક કારણ એ પણ છે કે બહુ જ ઓછા લોકો ગામડાના સાવ અતિ પછાત વાતાવરણમાંથી નીકળીને સરકારી મેડિકલ કોલેજમાં ભણીને આગળ આવે છે અને ડૉક્ટર બને છે. પહેલાં એવો સમય હતો કે તમે ખૂબ હોશિયાર હોવ તો તમે કોઈ પણ જગ્યાએથી કેમ ન આવતા હોવ, જો તમને ભણવાની સુવિધાઓ મળી અને તમે ખૂબ હોશિયાર હતા અને તમે મહેનત કરી તો તમે અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં આવીને પણ ભણી શકો છો. હવે ઘણા બધા સમયાંતરે બધા પરિમાણો બદલાઈ ગયા છે. પહેલાં એ બીજે જ હતી ને આજે એ બીજે જ છે. એના પછી સરકારી નવી મેડિકલ કોલેજીસ આપણી પાસે કેટલી? આપણે જે બૂમો પાડીએ છીએ બધી પ્રાઇવેટના નામ પર પાડીએ છીએ. 18 લાખ સુધીની ફી જ્યાં હોય ત્યાંની તમે કલ્પના નથી કરી શકતા ને એના પછી એ ભણાવવાવાળા લોકો આપણી પાસે ક્યાં છે? અહીંયા છે તેને ત્યાં મોકલો છો, ત્યાં છે એને અહીંયા મોકલો છો. જ્યારે કમિટીનો રિપોર્ટ આપવાનો હોય ત્યારે ડૉક્ટરો ગોળ ગોળ પીસાય છે. મેડિકલ એજ્યુકેશનના નામ પર આપણે મજાક કરી રાખી છે. અને એના પછી કોઈ ગાયનેક બને છે તો એ ગાયનેક તો તૈયાર જ નથી સરકારીમાં સેવા આપવા. નોકરી કરવાની છે, પૈસા મળે છે ને તોય દાદાગીરી કરે છે. એ સ્ત્રી શું ફરીથી પોતાની ગર્ભાવસ્થા દરમિયાન Urban Health Centre જશે? જે લોકો પીએચસી અથવા બધા યુએચસી કે ક્યાંય પણ જાય છે, એ લોકોને ક્યારેક ને ક્યારેક એવો અનુભવ થાય છે કે એમને એવું લાગે છે કે સ્વમાન નથી જળવાતું. ત્યાંનો રહેલો જે માણસ છે તમારી સાથે ખરાબ રીતે વાત કરે છે, એટલે માણસ એવું વિચારે છે કે યાર, એ આવી રીતે કેમ વાત કરીને જાય? સ્વમાનના ભોગે માણસો નથી જતા અને સ્વમાન જ્યાં સુધી નહીં જળવાય માણસોનું, તમે ઉપકાર નથી કરી રહ્યા એમની સારવાર કરીને, એ ભ્રમણા મગજમાંથી નહીં ભાંગો ત્યાં સુધી કશું જ નહીં થાય. હવે એ શિવમ હોસ્પિટલ જેની રાણીપમાં છે, એ પછી નવાવાડા જ અર્બન હેલ્થ સેન્ટરમાં શું કામ ધ્યાન રાખશે પોતાના નિયત સમયમાં? એટલે એણે કહ્યું કે 10થી 1 છે, તો પેલા પટ્ટાવાળાને કહે છે, એક કામ કર, 10થી 11 કરી દે હવે. ને એમાંય આવવાનું 10:45, નીકળવાનું 11. તાનાશાહી તો આ લોકોની છે. આ લોકો માટે પણ એક બ્લેક દિવસ તો ઘોષિત થવું જોઈએ. જોઈએ એ વિડીયો રાણીપનો.
બરાબર, એ અહીંથી મળી જશે. પછી પહેલાં તમે મમતા કાર્ડ 8 નંબર નહીં, 5 નંબરના લોહી પેશનો રિપોર્ટ કરાવી દો. રસી એક મહિના પછી મળશે, બરાબર. અને અમારી ન્યૂ રાણીપમાં હોસ્પિટલ જ છે, તમે ત્યાં બતાવો છો ને, ન્યૂ રાણીપમાં શિવમ હોસ્પિટલ.
હા.
ક્યારે પણ આવવું હોય ને તો બતાવી શકો છો.
અહીંયા શું ટાઈમ હોય છે?
અને અહીંયા આપણો કેટલા વાગ્યાનો ટાઈમ?
અહીંયા સવારે 10થી 11નો ટાઈમ હોય છે મારે.
10થી 11.
10થી 11.
સવારે 10થી 11.
10થી 1 ખાલી એક જ કલાક આવે છે ડોક્ટર ગાયનેક?
11 વાગી
કલાક માટે જ.
ના.
તો અહીંયા તો તમે 10:45 આવ્યા અને એમાં પણ 15 મિનિટ જ રોકાશો?
ગુરુવારે? ના, ગુરુવારે ક્યારે ડોક્ટર
મારે ઓપરેશન હતું, બરાબર, એ પતાવીને નાઈને આવવાનું અહીંયા.
ઓકે.
એ એમણે કીધું દર બુધવારે આવવું જ હોય છે. અને કેટલા
દર બુધવારે? હા, તો હોય દર બુધવારે મારે ઓપરેશન હોય છે બેન.
ના, પેલા ભાઈ કહેતા હતા કે એક પેશન્ટ હોય તો તમે નથી આવતા.
અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
કોણે કીધું એક પેશન્ટ નથી આવતા?
પેલા બાર ભાઈ
ના પેશન્ટ હોય તોય હું આવું છું અહીંયા.
ના ના ના, સાહેબ આવે.
મને એવું કીધું, વાત કરી.
પેશન્ટ ના હોય તો હું આવું છું. બીજા કોઈ બોલે નહીં સાંભળવાનું તમારે,
10 થી 11 નો ટાઈમ છે તો 10 થી
એવું
બરાબર છે?
1 નો કેમ લખ્યો છે?
ના, એટલે તમારા જોડે હું વાત કરું
બેન, હું 10 થી 11 બોલું કે 10 થી 1 બોલું, તમને શું ફરક પડે છે?
10 થી ના ફરક પડે ભાઈ.
કારણ કે અમારે બી આગળ જવાનું હોય ને બહાર
હા, તો બરાબર
મારે અહીંયા
ઓફિસ હોય. આ ચલો, તમે કંઈ ઇમરજન્સી હોય,
છે, પણ તો તમારે 10 વાગે આવી જવાનું, બરાબર?
10 વાગે આવી જ ગયા અમે તો
તમારે કામ હોય, તમે
તો મારે ઇમરજન્સી હોય, ચાલુ ઓપરેશન
9:30.
એ તો અમે
કોઈ ફોન નથી ઉપાડતો, કોઈ ફોન ઉપાડતા પણ નથી, કોઈ ફોન અહીંથી ફોન આવે છે 10 વાગે, બરાબર?
સમજીએ. એવું હોય
તો પછી અહીંયા ડોક્ટર બદલી દો.
મેં ના પાડી છે. હા, તો બદલી દો, વાંધો નહીં,
તો અમે સમજીએ કે
તો અહીંયા ટાઈમ લખો, અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
બદલી દો. તમારે ડોક્ટર બદલવા તમારી પાસે ઓથોરિટી હોય, તમે બદલી દો.
બેસો, બધા બેસી જાઓ, બેસી જાઓ, વાર લાગશે.
મારે કોઈ જરૂર નથી અહીંયા જોબ કરવાની, બરાબર છે?
ગુરુવારે
તો
અહીંયા અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
શાંતિ.
એક દિવસ કે બે?
એક જ દિવસ અઠવાડિયામાં ગાયનેકોલોજીસ્ટ એક જ દિવસ હોય છે, એક જ કલાક હોય છે, એક જ કલાક હોય છે.
બુધવારે, અને બી એક કલાક, એ બી એક જ કલાક. તો અહીંયા 10 થી 1 નો ટાઈમ લખ્યો છે.
તો હવે શું કરવાનું?
ચેન્જ કરી 10 થી 11 કરી દો, બરાબર?
હા, એ તો સાહેબને કઈ કરીશું.
હું કોઈ કલાક 4 કલાક બેસવાનું નથી અહીંયા.
ના, વાત સાચી.
હા, વાંધો નહીં, સારું.
ગુરુવારે કઈ ડોક્ટર આવે? આ ભાઈ કહેતા
ગુરુવારે તો તુષાર, ડોક્ટર તુષાર શાહ આવે, ખાલી સેવા આપવા આવે.
તુષાર સેવા આપવા
એ ગાયનેક હોય છે કે રેગ્યુલર?
એ ગાયનેકોલોજીસ્ટ
ગાયને
તો અહીંયા લખો એની શું.
એ ક્યારેક જ આવે.
અહીંયા ખાલી એવું જ લખ્યું છે બુધવારે જ આવે છે અને 10.
ક્યારેક જ આવે.
ખાલી બુધવારે સાહેબનો ઓર્ડર છે એ જ લખાય અમારે. સાહેબનો ઓફિશિયલ ઓર્ડર છે.
તો અહીંયા લખો,
એટલે ઓફિશિયલ
ભાઈ, જો
અહીંયા જે પણ ગાયનેક
તમે હો.
સાંભળો,
હા,
સગર્ભા મહિલા
એક જ સાહેબ આવે,
તમારે અમિત શાહની જોડે ઓળખાણ હોય તો એમની જોડે વાત કરી લો, મારે એવું કંઈ
આવે છે એને એવું કહે છે બુધવારે ડોક્ટર ખાલી એકવાર આવે છે.
ઓફિશિયલ તમે,
એક જ વાર આવે,
ફરક નથી પડતો અહીંયા.
ઓફિશિયલ તમે હો ને.
તો અહીંયા ગુરુવારે આવે છે.
ઓફિશિયલ હું છું, બરાબર?
ગુરુવારે ક્યારેક જ આવે, મંથલી એકાદ વાર આવે.
અને મને કદાચ ત્યાંથી ટર્મિનેટ કરી દે તો મને કંઈ વાંધો નથી આવતો, બરાબર છે?
હા, વાંધો નહીં, એક જ કલાક આવે છે.
એટલે શાંતિ, તમે બતાવી દીધું છે.